સાથીઓ, તમે જોઈ શકો છો કે આ રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી છે, ખુરશી માટે ફાંફા મારી રહ્યા છે, પણ ક્યાંય ખુરશી નથી. હાથ બતાવી રહ્યા છે કે યાર, બધી જગ્યાએ ફૂલ થઈ ગઈ. અમિત ચાવડા ખુરશીના સેટિંગ કરવા માટે મથે છે. અમિત ચાવડા ખુરશી જોવા માટે આવી રહ્યા છે, જુઓ. પણ રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી ગહેલોતને ક્યાંય ખુરશી મળતી નથી, ડખે ચડ્યા છે. બધે કહે છે, ભાઈ, સેટિંગ કરી આલો ને ક્યાંય ખુરશી હોય તો. પણ આ પ્રાર્થના સભાની અંદર જોવાનું રહ્યું કે ખુરશી મળશે કે કેમ, કેવા ગોથા ખાય જો ખુરશી વગર. હા, ત્રીજી હરોળમાં બેસ્યા.